મહેસાણામાં આવેલા ટીંબી રોડ ઉપર પ્રજાપતિ વાડીની સામેના ખાનગી માલિકીના ખુલ્લા પ્લોટમાં પારાવાર ગંદકી થતાં આસપાસના રહીશોને ભારે હાલાકી ભોગવવી પડી રહી હોવાની ફરિયાદ ઉઠી છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે અહીંના ગંદકીના કારણે અનેક વિવિધ પ્રકારના રોગોનો શિકાર તેઓ બનવું પડી રહ્યું છે. તદુપરાંત અહીંથી ઝેરી સરીસૃપ પ્રાણીઓ પણ દેખાઈ આવતા હોવાથી રહીશોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. જે અંગેની લોક રજૂઆતને અપના મિજાજ ન્યૂઝના માધ્યમથી વિડીયોગ્રાફી સાથે પ્રસિદ્ધ કરવામાં આવી હતી, જેને લઈને મહેસાણા મહાનગરના કમિશનર રવિન્દ્ર ખટાલે એ બાબતને ગંભીરતા સમજી અને તુરંત જ ખાનગી પ્લોટના માલિકને નોટિસ ફટકારી સ્વચ્છતા રાખવા જણાવ્યું હતું. જેના પગલે સફાળા જાગેલા ખાનગી પ્લોટના માલિકે પ્લોટમાં સાફ સફાઈ આદરી હતી. આમ વધુ એક વખત અપના મિજાજ ન્યૂઝના અહેવાલનો જનહિતાર્થે પડઘો પડ્યો હતો. Report by Haresh Jani, Apna Mijaj news, Mehsana.